તમારી પાસે માવા ખાવાના પૈસા છે છોકરાને ભાગ લાવવાના પૈસા નથી આ તમે માવા અને વિમલ ખાવશો ઈ તમને નથી ખાતા પણ તમારું વ્યસન તમને ખાઈ જાહે એટલે કહું છું છોકરાઓ અને પરિવારનું હિત ઈચ્છતા હોય ને તો વ્યસન મૂકી ગયો હા પપ્પા મમ્મી હા શું છે જોયું તમારા વ્યસન બંધ કરવાથી છોકરા કેટલા ખુશ થઈ ગયા